જય માતાજી મિત્રો, તો આજે આપણે ઘરેથી નીકળ્યા હતા અને જવું છે હેતલબેનને મળવા. તો પહેલાં આપણે ચેહર માતાના દર્શન કરશે. તમને ચેહર માતાનો વિડીયો બતાવી ગયો, જોઈ લો. લાઈક કરી નાખો, જોઈ લીધો. તો ચલો હવે આપણે હેતલબેનને ગોમમાં, હેતલબેનના ગોમનું આર્યા કિલોમીટરનું પોસ્ટર જોઈ લો. તો ચલો હવે આર્યા વિડીયો હેતલબેનનો ખુદનો જોઈ લો, શું કહે છે એ અમારા વિશે.
તો મિત્રો, અમે આવી ગયા છે હેતલબેનને ત્યાં અમે મળવા, બરોબર? વાઘાભાઈ, હેતલબેનને ત્યાં અમે.
તો જય માતાજી મિત્રો.
તો તમને જે સારું લાગે એમાં સારી કોમેન્ટ કરજો, કોઈ ખરાબ
અને હારી હારી કોમેન્ટ કરજો, ખરાબ કોમેન્ટ કરતા નહીં. અમારા ભૂરો ભાઈ કેટલા દાડાથી કહેતા હતા કે મળવા જાવું છે, ફાઇનલી આજે અમારા ઘરે આવી ગયા છે. અને રમેશભાઈ સારા વિડીયો એવા મારા ફોટા લગાઈ લગાઈને આજકાલ ફેમસ થઈ ગયા છે ઇન્સ્ટાગ્રામ ની અંદર.
હા હા, ફેમસ થઈ ગયા છે બેન.
અને આજે આપણા ઘરે આયા છે.
અને ખરાબ કોમેન્ટ ના કરતા.
હા,
જય માતાજી.
જય માતા.
જય માતાજી.